ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે શિવરાત્રિનો પાવન પવિત્ર દિવસ છે. આજનો દિવસ એટલે ભગવાન શંકરની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ છે. આજે શિવલિંગની પૂજાનું ખૂબ જ મહત્ત્વ શિવપુરાણમાં વર્ણવ્યું છે. તેમાં પણ પાર્થિવ શિવલિંગની પૂજા એ અતિ ઉત્તમ પૂજા છે. પાર્થિવ શિવલિંગની પૂજા એટલે પોતાના હાથથી બનાવેલી માટીની શિવલિંગ, જે અન્ય કોઈ વડે પૂજાયેલ નથી, જેથી તેનું ફળ તપસ્યા કરવા જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે પાવન શિવલિંગની પૂજા કરીએ, ભગવાન શિવજીના આશીર્વાદ મેળવીએ, જેની પૂજાથી દરેક મનોકામના પૂર્ણ થાય. શિવપુરાણમાં દર્શાવ્યું છે કે જે મનુષ્ય રુદ્રાક્ષ ધારણ કરે છે, કપાળે ભસ્મનું તિલક કરે છે અને જેના મુખમાં શિવનું રટન છે, તે મનુષ્ય આ કળિયુગનો અતિ ઉત્તમ મનુષ્ય છે. તે મનુષ્યના દર્શન માત્રથી પણ શિવની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના પાવન દિવસે પાર્થિવ શિવલિંગની પૂજા કરીએ, ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીએ. જે પૂજામાં પવિત્ર જગ્યાએથી શુદ્ધ માટી લાવવી, શુદ્ધ જળ લેવું, પૂજા માટે અબીલ ગુલાલ કંકુ ચંદન ભસ્મ લેવું તથા બીલીપત્ર, થોડા ફૂલ સાથે પાર્થિવલિંગની ઘરે પૂજા કરવી. મિત્રો, mahashivratri એટલે આજનો પાવન દિવસ અને પાવન રાત્રિ. આજના દિવસે કોઈ પણ સમયે પાર્થિવલિંગની પૂજા કરી શકાય. દિવસે કે રાત્રે કોઈ પણ સમયે પૂજા કરી શકાય છે. રાત્રિની 4 પ્રહરની પૂજા ઉત્તમ પૂજા છે. સૌ પ્રથમ ગાયના ઘીનો દીવો કરીએ અને ધૂપ કરીએ. ઓમ નમઃ શિવાય મંત્ર જાપ સાથે પ્રણામ કરીએ. ત્યાર પછી 11 મુઠ્ઠી કે 11 ખોબા ભરી શુદ્ધ માટી સ્વચ્છ વાસણમાં લેવી. શુદ્ધ જળમાં ગંગાજળ રેડી 11 વાર ઓમ નમઃ શિવાય કે પછી ઓમ મહેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરતા જવો અને માટીને બાંધવી.
ત્યાર પછી સ્વચ્છ તાંબાના વાસણમાં કંકુ ચોખાનો ચાંદલો કરીએ. હવે તેના પર 5 ઇંચનો થાળો બનાવવો. સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ત્યાર પછી 3 ઇંચની શિવલિંગ બનાવી પધરામણી કરવી. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા જવો. ઓમ નમઃ શિવાય. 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 તેને ભસ્મ અને ચંદનનું તિલક કરવું. અબીલ ગુલાલ અને કંકુ વડે પૂજા કરવી. ફૂલ અને બીલીપત્ર ચડાવવા. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ભગવાનને પ્રસાદ ધરવો. ત્યાર પછી ભગવાન શિવની આરતી કરવી. જય શિવ ઓમકારા પ્રભુ, જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, અર્ધાંગે ધારા, ઓમ હર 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 મહાદેવ.
એકાનન ચતુરાનન પંચાનન રાજે પ્રભુ પંચાનન રાજે. હંસાનન ગરુડાસન વૃષવાહન સાજે પ્રભુ ઓમ હર હર મહાદેવ. દો ભુજ ચારુ ચતુર્ભુજ દસ ભુજ અતિ સોહે પ્રભુ દસ ભુજ અતિ સોહે. તીનો રૂપ નિરખન ત્રિભુવન જન્મોહે ઓમ જય હર હર મહાદેવ. અક્ષમાલા બનમાલા રુદ્રમાલા ધારી પ્રભુ રુદ્રમાલા ધારી. ચંદન મૃગમદલેપન ભોલે શુભકારી પ્રભુ ભોલે શુભકારી. ઓમ હર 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 મહાદેવ. જય શિવ ઓમકારા પ્રભુ જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા ઓમ હર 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 મહાદેવ.